કોબીનો ઉપયોગ તો દરેકના ઘરમાં અલગ અલગ રેસીપીઓ બનાવવા થતો જ હોય છે, પણ શું તમે ક્યારેય આ રીતે કોબીનું મંચુરિયન ટ્રાય કર્યું છે? એકદમ સરસ, ટેસ્ટી, ચટાકેદાર, લારીઓ ઉપર મળે ને એવું કોબીનું મંચુરિયન આજે આપણે ઘરે બનાવીશું. એમાં પણ આ વિડીયોમાં હું તમારી જોડે શેર કરીશ કે ખૂબ જ ઓછી મહેનતથી અને ઝટપટ ફક્ત દસ જ મિનિટના સમયમાં મંચુરિયન કેવી રીતે બનાવવું. તો આ વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો. તેના માટે મેં અહીંયા એક નંગ કોબી લીધેલી છે. જનરલી મંચુરિયન બનાવવું હોય ને તો કોબીને કાં તો આપણે નાની કટ કરવી પડે અથવા તો તેને ખમણવી પડે, જેમાં ખૂબ જ વધારે ટાઈમ જતો રહે છે. એના બદલામાં આજે આપણે ટ્રાય કરીશું કોબીને આ રીતે મોટી મોટી કટ કરી અને જે મિક્સરનું મોટું જાર હોય છે તેમાં એડ કરીશું અને મિક્સરને ઓન ઓફ કરતા જઈ અને આ રીતે તેને ક્રશ કરી લઈએ, જેનાથી આપણો ખાસો એવો સમય બચી જશે. હવે આ રીતે તેને એક બાઉલમાં કાઢી લઈએ. તેની સાથે જ એડ કરીશું એક મોટી ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ અને મેં અહીંયા ચારથી પાંચ ચમચી જેટલી લીલી ડુંગળી એડ કરી છે. એક ચમચી જેટલું નમક અને અડધી ચમચી મરી પાવડર એડ કરીશું. એક ચમચી સોયા સોસ અને બે ચમચી આપણે ટમેટો સોસ એડ કરીશું. મેં અહીંયા ચીલી સોસને સ્કીપ કર્યો છે, તમારે એડ કરવો હોય તો એ પણ કરી શકો છો. હાથ વડે એક વખત બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં એક કપ જેટલો આપણે મેંદો એડ કરીશું. તમારે જરૂર લાગે તો થોડો ઓછો અથવા તો વધારે પણ કરી શકો છો. મિક્સર તૈયાર થઈ જાય ત્યારબાદ હાથમાં આ રીતે થોડું તેલ લગાવી અને એક ચમચી જેટલું આપણે માપ રાખી અને આ રીતે બોલ્સ તૈયાર કરીશું. મંચુરિયન બોલ્સને ફ્રાય કરવા માટે મેં અહીંયા the Indus વેલી બ્રાન્ડનું hundred percent pure iron fry પેનનો ઉપયોગ કરેલો છે. આ કુકવેર સેટના દરેક product hundred percent toxins free રહે છે અને આ કુકવેર સેટમાં બનાવેલું દરેક ફૂડમાં નેચરલી તે આયરન પ્રોવાઈડ કરે છે અને તેનો ટેસ્ટ પણ વધારે છે અને તે નેચરલી નોનસ્ટિક છે. અને હવે આપણું તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો સાઈડ બાય સાઈડ આપણે આ રીતે મંચુરિયન બોલ્સ તૈયાર કરી અને ફ્રાય કરતા જઈશું. આ રીતે એટ અ ટાઈમ વાળશો ને તો મંચુરિયન એકદમ સરસ એવા અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી બનશે. આ સમયે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, જેથી કરી અને બહારથી અને અંદરથી બંને તરફથી મંચુરિયન સરસ રીતે કૂક થઈ જાય. ત્યારબાદ આ રીતે આપણે એક વખત તેની સાઈડ ચેન્જ કરીશું અને મંચુરિયન બોલ્સ એકદમ સરસ એવા બધી તરફથી ગોલ્ડન બ્રાઉન થઈ જઈને ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરીશું.
લગભગ દોઢથી બે મિનિટના સમય પછી તમે જોઈ શકો છો મંચુરિયનનો કલર સરસ રીતે ચેન્જ થઈ ગયો છે અને બહારથી પણ તે સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે તેને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું અને હવે સેમ આ જ રીતે આપણે બધા જ મંચુરિયન્સના બોલ્સને ફ્રાય કરી અને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધા જ મંચુરિયનને ફ્રાય કરી અને તૈયાર કરી લીધા છે, જે બહારથી એકદમ સરસ એવા ક્રિસ્પી અને અંદરથી તમે જોઈ શકો છો એવી રીતે સોફ્ટ બન્યા છે. હવે જ્યારે આપણે લારી ઉપર ખાતા હોઈએ ને ત્યારે જ્યારે તે ગ્રેવીવાળું મંચુરિયન બનાવે ત્યારે તે આ રીતે બોલ્સને પહેલાં તો કટ કરી લેતા હોય છે, જેથી કરી અને ગ્રેવી અંદર સુધી સરસ રીતે પહોંચી જાય. તો મેં અહીંયા મંચુરિયનના બોલ્સને આ રીતે બે ભાગમાં કટ કરી લીધા છે. આ પ્રોસેસ કરશો ને તો તમને ખાવાની પણ ખૂબ જ મજા પડશે. તો હવે આપણે મંચુરિયન માટેની ગ્રેવી તૈયાર કરીશું. હવે ગ્રેવી બનાવવા માટે પણ મેં અહીંયા the Indus વેલી બ્રાન્ડનું હંડ્રેડ પર્સન્ટ પ્યોર આયરનવાળું જે ફ્રાય પેન છે તેનો જ ઉપયોગ કરેલો છે. આ બધા જ કુકવેરનું તમે જોઈ શકો છો આ રીતે એક વુડનું હેન્ડલ આપેલું છે અને વજનમાં પણ ખૂબ જ હલકા છે, જેથી કરી અને રોજબરોજના યુઝ માટે પણ એકદમ પરફેક્ટ રહે છે. હવે આપણે બે ચમચી જેટલું તેલ મૂકી અને તેમાં એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, લીલી ડુંગળી અને થોડી કોબીજ એડ કરીશું. એક મિનિટ પછી તમે જોઈ શકો છો આ રીતે કૂક થઈ જાય એટલે તેમાં એક ચમચી સોયા સોસ અને બે ચમચી જેટલો ટમેટો સોસ એડ કરીશું. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે અહીંયા મેં એક ચમચી કોર્નફ્લોર અને પાણીને મિક્સ કરી અને તેની સ્લરી તૈયાર કરી છે તે એડ કરીશું, જેથી સરસ એવી ગ્રેવી જે આપણે માર્કેટમાં ખાઈએ છીએ ને એવી તૈયાર થઈ જાય છે. ત્યારબાદ તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરી અને એકદમ સરસ એવી ગ્રેવી તૈયાર કરીશું. ગ્રેવી તૈયાર થઈ જાય ત્યારબાદ તેમાં તૈયાર કરેલા મંચુરિયન બોલ્સને એડ કરીએ અને આ રીતે ગેસની સ્લો ફ્લેમ પર તેને ચલાવતા જઈ અને એકદમ સરસ એવા તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા લારી ઉપર મળે ને એવા ચટાકેદાર મંચુરિયન બની અને તૈયાર થઈ ગયા છે. અને જો તમારે પણ આવો હંડ્રેડ પર્સન્ટ પ્યોર આયરનનો કુકવેર સેટ લેવો હોય ને તો તેના માટેનો કૂપન કોડ છે કુકિંગ હાઉસ, જે યુઝ કરવાથી તમને ટ્વેલ્વ પર્સન્ટ ડિસ્કાઉન્ટ પણ મળી જશે અને તેને પરચેસ કરવાની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો હવે આપણે ગરમા ગરમ મંચુરિયનને સર્વ કરીએ. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.